મહીસાગર જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતા હી સ્વભાવ, સ્વચ્છતા સંસ્કાર, સ્વચ્છતા કાર્યક્રમમાં જિલ્લા વહીવટીતંત્ર અને લુણાવાડા નગરપાલિકા દ્વારા વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. પંચમહાલ સાંસદ રાજ્યપાલસિંહની ઉપસ્થિતિમાં સફાઈમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સફાઈ કામદારોને સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમજ સ્વચ્છતા જાળવવાના શપથ પણ લેવામાં આવ્યા હતા. ત્યારબાદ લુણાવાડા બસ સ્ટેન્ડ ખાતે નિગમ દ્વારા તમામ ડેપોમાં સ્વચ્છતા જાળવવા અને મુસાફરો પણ આ કેમ્પેનનો ભાગ બને તે માટે એસટી બસ તેમજ bus station, depot, control point ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
અને જિલ્લા વહીવટી દ્વારા, તંત્ર દ્વારા જે કાર્યક્રમમાં ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે સૌએ અહીંયાથી પ્રતિજ્ઞા લીધી છે કે પોતાની શેરી, મહોલ્લો અને ઘરથી સ્વચ્છતાની શરૂઆત કરી અને સ્વચ્છતાના પખવાડિયાની ઉજવણી કરશે. આ 7 દિવસ પૂરતું, પખવાડિયા પૂરતું નહીં જ, પણ કાયમ જ સ્વચ્છતા રહે એ માટેના સૌ પ્રયત્ન કરશે. અને આપના માધ્યમથી આપના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ જન્મદિવસની અનંત શુભકામનાઓ આજના દિને.
આજ રોજ લુણાવાડા બસ સ્ટેન્ડ ખાતે પંચમહાલ જિલ્લાના સાંસદ શ્રી, કલેક્ટર સાહેબ શ્રી આજરોજ ઉપસ્થિત થયા હતા અને સ્વચ્છતા અંગેનું માર્ગદર્શન આપ્યું હતું. જો તો ગંદકી કરવી નહીં, કચરો કચરા પેટીમાં જ નાખવો.